નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં એક નવા વિડીયોમાં. તો વસંત પંચમીના દિવસે આ દસ રૂપિયાની વસ્તુ તુલસીમાં અર્પણ કરી દેશો તો તમારા ઘરમાં સોનાનો સૂરજ ઉગશે, એટલે કે તમારા ઘરમાં ધન ધાન્યની કોઈ કમી નહીં રહે. તો મિત્રો, વસંત પંચમી એ હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર છે, જે જ્ઞાન, સંગીત અને કલાની દેવી માતા સરસ્વતીના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો મિત્રો, ધાર્મિક માન્યતા છે કે જો આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો માતા સરસ્વતીના વિશેષ આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ વર્ષે વસંત પંચમી બે ફેબ્રુઆરીએ આવે છે. બે ફેબ્રુઆરીના રોજ સવારે નવ ચૌદ વાગ્યે શરૂ થાય છે અને ત્રણ ફેબ્રુઆરીના રોજ સવારે છ બાવન વાગ્યે સમાપ્ત થાય છે. તો મિત્રો, સરસ્વતી પૂજા માટેનો શુભ સમય સવારે સાત નવથી બપોરે બાર પાંત્રીસ સુધીનો રહેશે. આનો અર્થ એ છે કે આ પ્રસંગે તમારી પાસે પૂજા માટે લગભગ પાંચ કલાક અને છવ્વીસ મિનિટનો સમય હશે. તો મિત્રો, એક કથા પ્રમાણે ભગવાન બ્રહ્માએ સૃષ્ટિનું સર્જન કર્યું, પણ તેમાં શુષ્કતા હતી. રસ લાવવા માટે તેમણે પોતાના કમંડળમાંથી પાણીનો છંટકાવ કર્યો. એ સમયે કમળમાંથી એક શક્તિ ઉત્પન્ન થયા. આ શક્તિ એટલે મહાશક્તિ સરસ્વતી. ત્રિદેવોમાંથી એક મહાદેવી એટલે સરસ્વતી દેવી. ભગવાન બ્રહ્મા સામે બિરાજેલ દેવી સરસ્વતીનું પૂજન અને આરાધના મહાસુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. વસંત પંચમીના દિવસે કોઈ પણ નવા કાર્યની શરૂઆત માટે શુભ માનવામાં આવે છે. તો મિત્રો, સૌપ્રથમ શ્રી કૃષ્ણએ મા સરસ્વતીની પૂજા આરાધના કરી હતી. સરસ્વતીએ પોતાના કામ સ્વરૂપથી શ્રી કૃષ્ણને મોહિત કર્યા. શ્રી કૃષ્ણ સર્વજ્ઞ હોવાથી સરસ્વતીની ઈચ્છા જાણી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, મારા અંશથી ઉત્પન્ન થશો, મારા જ સ્વરૂપ નારાયણની સેવા કરશો. મહાસુદ પાંચમના દિવસે વિદ્યારંભ કરવા માટે પંડિતો, વિદ્યાર્થીઓ તમારી વિશેષ પૂજા આરાધના કરીને કૃપા પ્રાપ્ત કરશે. ત્યારથી જ દેવતાગણ, મુનિઓ, સનકાદિ માનવો વસંત પંચમીએ સરસ્વતી માતાની વિશેષ પૂજા કરવા લાગ્યા. મિત્રો, વર્ષભરના અતિ મહત્વના મુહૂર્તમાં વસંત પંચમી વણઝોર્યું મુહૂર્ત ગણાય છે. આ દિવસે તમામ પ્રકારના શુભ કાર્યો, લગ્ન, વેવિશાળ, વાસ્તુ, ગૃહ પ્રવેશ, વિદ્યારંભ જેવા કોઈપણ કાર્યો પંચાંગ કે મુહૂર્ત જોયા વિના કરી શકાય છે. સૌપ્રથમ વસંત પંચમીના પૂજા વિધિ જાણીએ. આ દિવસે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું, સાથે જ આ દિવસે તુલસીમાં કઈ વસ્તુ ચડાવવાની છે, કયા ખાસ ઉપાયો કરવા અને રાશિ પ્રમાણે કયા ઉપાયો કરવા તે બધું જ આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, કમેન્ટમાં જય સરસ્વતી જરૂરથી લખી દેજો અને વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. વસંત પંચમીની પૂજા વિધિ પ્રમાણે વસંત પંચમીના દિવસે સ્નાન કરો અને પીળા વસ્ત્રો પહેરો, કારણ કે માતા સરસ્વતીને પીળો રંગ ખૂબ જ પસંદ છે. હવે બાજોઠ પર લાલ કે પીળા કપડું પાથરીને માતા સરસ્વતીની મૂર્તિ સ્થાપિત કરો. માતા સરસ્વતીને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરો અને પીળા ફૂલ, રોલી, કેસર, હળદર, ચંદન અને અક્ષત અર્પણ કરો.
વસંત પંચમીના દિવસે કેસરની ખીર બનાવી દેવી સરસ્વતીને અર્પણ કરવી જોઈએ. પછી માતા સરસ્વતીના મંત્રનો જાપ કરો અને મા સરસ્વતીની સ્તુતિનો પાઠ કરો. આ પછી ઘીનો દીવો કરો અને આરતી કરો. ઘરમાં સરસ્વતી માતાનું પૂજન કરો તો વાસ્તુ નિયમોનું ખાસ ધ્યાન રાખવું. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં માતા સરસ્વતીની મૂર્તિ અથવા ફોટો ક્યારેય સ્થાયી મુદ્રામાં સ્થાપિત કરવી ન જોઈએ. એનાથી અશુભ પરિણામ મળે છે. જો તમારા ઘરમાં મોજૂદ માતા સરસ્વતીની મૂર્તિ કે તસવીર તૂટેલી ફૂટેલી હોય તો એને તરત જ કાઢી નાખો. મા સરસ્વતી દેવીને એક પ્રતિમા પૂરતી છે. પૂજા માટે ઘરમાં દેવી સરસ્વતીની એકથી વધુ મૂર્તિ ક્યારેય ન રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસખંડની પૂર્વ અથવા ઉત્તર દિશામાં માતા સરસ્વતીની તસવીર અથવા મૂર્તિ રાખવી જોઈએ. આ સિવાય જો આ દિશા ખાલી ન હોય તો મૂર્તિને ઈશાન કોણ એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં મૂકી શકાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં માતા સરસ્વતીની એવી મૂર્તિ હોવી જોઈએ જેમાં તેઓ કમલની મુદ્રામાં બેઠેલા છે. આ સાથે જ તેમના હાથમાં વીણા હોવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની તસવીર ઘરમાં યોગ્ય દિશામાં રાખવાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. આ સાથે જ પ્રેરણા અને આગળ વધવાના માર્ગો ખુલે છે. જ્ઞાન અને એકાગ્રતા વધે છે. આ દિવસે જે કોઈ પણ વ્યક્તિ આ મા સરસ્વતી અને મા તુલસીની પૂજા કરશે, સાથે જ મા તુલસીને આ એક વસ્તુ અર્પણ કરશે તો તેની બધી જ મનોકામના પૂરી થઈ જશે. તેને ધન પ્રાપ્તિ સાથે જ સુખ અને સમૃદ્ધિ તેમજ જ્ઞાનની પ્રાપ્તિ થશે. દરેક ક્ષેત્રમાં સમૃદ્ધિ તેમજ જ્ઞાન ઓઠે એની પ્રાપ્તિ થશે અને દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. વસંત પંચમીના દિવસે તુલસીનું પૂજન કરવાનું વિશેષ મહત્વ હોય છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણની પૂજામાં તુલસી સાથે અવશ્ય કરવી, કારણ કે મિત્રો, તુલસીજી માં લક્ષ્મીની સાથે સાથે માં સરસ્વતી અને બધા જ દેવી દેવતાઓના વાસ હોય છે. આજના દિવસે તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાથે સાથે મા સરસ્વતીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. વસંત પંચમીના દિવસે પીળા કલરના કપડાં પહેરવાના છે. સ્નાન કર્યા પછી એક લોટામાં શુદ્ધ જળ લેવાનું, તેમાં થોડું કાચું દૂધ નાખવાનું છે, એક ચપટી અને થોડી સાકર. હવે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવાનો છે. મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો જાપ કરતા કરતા તુલસી પર જળ ચડાવી દેવાનું છે. જળ ચડાવ્યા પછી તુલસી પાસે શુદ્ધ ઘીનો દીવો કરવાનો, સુગંધિત અગરબત્તી કરો. તે પછી મા સરસ્વતીના મંત્રનો જાપ કરવાનો છે. મંત્ર આ પ્રમાણે છે: ઓમ સરસ્વતી નમઃ. આ મંત્રનો અગિયાર વખત જાપ કરવાનો. મા તુલસીની અને ભગવાન વિષ્ણુની પ્રાર્થના કરો, તમારી બધી જ મુશ્કેલી દૂર થઈ જશે.
અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે તે માટે પ્રાર્થના કરો. તે પછી જ જે તમારા ઘરમાં તુલસી હોય ત્યાંથી થોડી માટી લઈને તેનું તિલક કરો. આવું કરવાથી ગરીબી અને દરિદ્રતા દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં બધી જ મુશ્કેલી દૂર થઈ જશે. ધન પ્રાપ્તિ માટેના નવા નવા રસ્તાઓ ખુલી જશે. મિત્રો, હવે તે ખાસ વસ્તુ વિશે જાણીએ તો મિત્રો, આ દિવસે મા તુલસીને એક ખાસ વસ્તુ અવશ્ય અર્પણ કરવી જોઈએ. તે વસ્તુ તમે સરળતાથી ખરીદી શકશો. મિત્રો, તે વસ્તુ છે ચુંદડી. તમે લાલ કે લીલા રંગની કોઈ પણ ચુંદડી આ દિવસે મા તુલસીને ચડાવી દેજો. તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા બની રહેશે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા સરસ્વતીને પીળા કલરના ફૂલો અર્પણ કરવા જોઈએ. પીળા ચંદન અને હળદરથી ભગવાન વિષ્ણુનું તિલક કરો. આ દિવસે પીળા રંગની મીઠાઈનો ભોગ લગાવો અને પછી પૂજા કરવી જોઈએ. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સંધ્યા સમયે તુલસીને જળ પણ અર્પણ ન કરવું જોઈએ અને આ દિવસે તુલસીના પાનને તોડવા ન જોઈએ. જો તમારે તુલસીના પાન પૂજા માટે લેવાના હોય તો આગળના દિવસે તુલસીના પાનને તોડવા જોઈએ અથવા તો નીચે પડેલા પાન હોય તેને લેવા જોઈએ. વસંત પંચમી ફક્ત એક તહેવાર નથી, પરંતુ બાળકો માટે શિક્ષણ અને સફળતાના દરવાજા ખોલવાનો એક સોનેરો અવસર છે. જો આ દિવસે મા સરસ્વતીની પૂજા યોગ્ય રીતે કરવામાં આવે છે, તો આ દિવસે સરળ ઉપાયો કરવામાં આવે તો બાળકોને નિશ્ચિત રૂપે વિદ્યા, બુદ્ધિ અને એકાગ્રતાનો આશીર્વાદ મળશે. આ દિવસે ઘરમાં પીળા ફૂલોની સજાવટ કરવી શુભ માનવામાં આવે છે. બાળકોને પીળા રંગના વસ્ત્રો પહેરાવશો, કેમ કે આ શિક્ષણ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. આ દિવસે વિદ્યા આરંભ કરાવવું ખૂબ શુભ માનવામાં આવે છે. નાના બાળકોને સ્લેટ પર ઓમ લખવાની પ્રેરણા આપો. જરૂરમંદ લોકોને ભોજન કરાવશો અને ખાસ કરીને પીળા ખોરાક પદાર્થો જેમ કે હલવા, ખીચડી અથવા કેલે દાન કરો. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. બાળકોને આ દિવસે સવારે સ્નાન કરીને શુદ્ધ પીળા અથવા સફેદ વસ્ત્રો પહેરાવો. માતા સરસ્વતીની મૂર્તિ અથવા ચિત્ર સામે બેસી સાચા મનથી તેમની આરાધના કરવી જોઈએ કે પૂજા દરમિયાન દેવીને પીળો ફૂલ, સફેદ ચંદન, હળદર, કેસર અને પીળા ફળ અર્પણ કરવાના છે. ઉપરાંત માતા સરસ્વતીની વિશેષ રૂપે મીઠા પીળા ચાવલનો ભોગ અર્પણ કરવો ખૂબ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી દેવી પ્રસન્ન થઈ જાય છે. આવું કરવાથી દેવીને બાળકોને વિદ્યા, બુદ્ધિ અને એકાગ્રતાનો આશીર્વાદ આપે છે. વસંત પંચમીના દિવસે જો તમે ઓમ એ સરસ્વતી નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો છો, તો આ તમારા બુદ્ધિ અને સ્મરણ શક્તિ તેજ કરે છે. આ સાથે જ આ મંત્રનો જાપ કરવાથી તમારા બાળકોના અભ્યાસમાં ધ્યાન લાગે છે, સાથે જ તેમની એકાગ્રતા વધે છે. મંત્ર જાપ કરવાની યોગ્ય રીતે છે કે પણ વધે છે. મંત્ર જાપ કરવાનો યોગ્ય રીત.
બાળકો માતા સરસ્વતીની મૂર્તિ સામે બેસી શાંત મનથી આ મંત્રનું જાપ કરે. જો બાળક નાનું છે અને સંપૂર્ણ એકસો આઠ વાર જાપ કરી શકતું નથી તો માતા પિતા પણ તેની મદદ કરી શકે છે. જો બાળક અભ્યાસમાં પ્રગતિ કરવા માંગે તો વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીને પેન, નકલ અથવા પુસ્તક અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી શિક્ષણ ક્ષેત્રે સફળતા મળે છે અને બાળકની લેખન કૌશલ્ય પણ સુધરે છે. પેન કે પુસ્તક બાળકને આપવું જોઈએ જેથી તેનો ઉપયોગ અભ્યાસ માટે કરી શકે. આ ઉપરાંત આ દિવસે જરૂરિયાતમંદ વિદ્યાર્થીને પુસ્તકો કે સ્ટેશનરીની વસ્તુ દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી બાળકના જ્ઞાનમાં વધારો થાય છે અને તેને દેવી સરસ્વતીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વિદ્યાનો કારક ગુરુ છે અને ગુરુ પીળા કલરથી પ્રસન્ન થાય છે. આથી માતા સરસ્વતીની પીળા વસ્ત્ર ધારણ કરીને પૂજા આરાધના કરવાનું મહત્વ છે. વિશેષમાં માતાને પીળા વસ્ત્રો, ફૂલ, રંગના કેસર મિશ્રિત પ્રસાદ પણ ધરવાનું મહત્વ વધારે છે. વસંત પંચમી પર રાશિ અનુસાર કયા વિશેષ ઉપાય કરવા જોઈએ? તો મેષ રાશિ. વસંત પંચમીના દિવસે સફેદ વસ્ત્રો ધારણ કરીને દેવી સરસ્વતીની પૂજા કરો અને સરસ્વતી કવચનો પાઠ કરવો. આમ કરવાથી તમને બુદ્ધિની પ્રાપ્તિ થશે. આ સિવાય એકાગ્રતાનો અભાવ પણ દૂર થશે. વૃષભ રાશિ. મિત્રો, માતા સરસ્વતીને પ્રસન્ન કરવા માટે વૃષભ રાશિના લોકોએ માતાને સફેદ ચંદનનું તિલક લગાવવું જોઈએ અને ફૂલ અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી જ્ઞાનમાં વધારો થશે અને તે જ સમસ્યા છે એમાંથી પણ રાહત મળશે. મિથુન રાશિ. મિત્રો, આ રાશિના જાતકોએ દેવી સરસ્વતીને લીલા રંગની પેન અર્પણ કરવી જોઈએ અને એનાથી તેમના તમામ કાર્ય પૂર્ણ કરવા જોઈએ. આ કાર્ય તમારી લેખન સંબંધિત સમસ્યાને દૂર કરવામાં મદદ કરશે. કર્ક રાશિ. માતા સરસ્વતીને ખીર ચડાવવી જોઈએ. સંગીત ક્ષેત્રે સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ આ કાર્ય કરવાથી ઘણો ફાયદો થશે. સિંહ રાશિ. મિત્રો, આ રાશિના જાતકોએ માતા સરસ્વતીની પૂજા દરમિયાન ગાયત્રી મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. આમ કરવાથી વિદેશમાં ભણતા વિદ્યાર્થીઓની મનોકામના પૂર્ણ થશે. કન્યા રાશિ. આ રાશિના લોકો ગરીબ બાળકોમાં વાંચન સામગ્રીનું વિતરણ કરે, જેમાં પેન, પેન્સિલ, પુસ્તકો વગેરેનો સમાવેશ થાય. એવું માનવામાં આવે છે કે જો તમે આ કરો છો તો અભ્યાસમાં તમારી સમસ્યા દૂર કરી શકાય છે. આવજ તેમ આ કરો છો તો અભ્યાસમાં તમારી સમસ્યા દૂર થઈ જશે. તુલા રાશિ. મિત્રો, આ રાશિના લોકોએ બ્રાહ્મણને સફેદ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. જો વિદ્યાર્થીઓ આમ કરે છે તો તેઓ વાણી સંબંધિત કોઈપણ સમસ્યામાંથી રાહત મેળવી શકે છે. વૃશ્ચિક રાશિ. જો તમને યાદશક્તિને લગતી કોઈ સમસ્યા હોય તો તમે માતા સરસ્વતીની પૂજા કરીને એને દૂર કરી શકો છો. દેવી સરસ્વતીની પૂજા કર્યા પછી તેમને લાલ રંગની કલમ અર્પણ કરવી જોઈએ. ધન રાશિ. દેવી સરસ્વતીને પીળા રંગની મીઠાઈ અર્પણ કરો. એનાથી તમારી નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો થશે. આ ઉપરાંત માતા સરસ્વતીની તમારી ઉચ્ચ શિક્ષણની ઈચ્છા ચોક્કસપણે શ્રી કરશે. મકર રાશિ. મિત્રો, આ રાશિવાળા લોકોએ કોઈ મકર રાશિ કોઈ ગરીબ વ્યક્તિને સફેદ રંગના અનાજનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમને માતા સરસ્વતીના આશીર્વાદ મળશે અને તમારી બૌદ્ધિક શક્તિનો વિકાસ થશે. કુંભ રાશિ. મિત્રો, આ રાશિના લોકોએ ગરીબ બાળકોને સ્કૂલ બેગ અને અન્ય વસ્તુ મહત્વ ઉપયોગમાં દાન કરવી જોઈએ. આમ કરવાથી માતા સરસ્વતીની કૃપા તમારા પર બની રહેશે અને તમારો આત્મવિશ્વાસ કૃપા તમારા પર બની રહેશે અને તમારો આત્મવિશ્વાસ વધી જશે. મીન રાશિ. મિત્રો, આ રાશિના લોકોએ આ દિવસે નાની છોકરીઓને પીળા રંગના કપડાં દાન કરવા જોઈએ. એનાથી તમારા કરિયરમાં આવનારી સમસ્યાઓ દૂર થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે વસંત પંચમીના દિવસે શિવયોગ, સિદ્ધયોગ અને સાધ્વ પંચમીના દિવસે શિવયોગ, સિદ્ધયોગ અને સાધ્યયોગનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે. આ સંયોગને કારણે આ ચાર રાશિના લોકોએ ખાસ લાભ વાળી શકે છે. મિત્રો, ધનુ રાશિ. વસંત પંચમીના પાવન પ્રસંગે ધનુ રાશિના જાતકો માટે આ વખતે અદ્ભુત સંયોગ યોગ બની રહ્યો છે. દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ અને શુભ ગ્રહોની અનુકૂળતા ધનુ રાશિના જાતકોના જીવનમાં નવી શક્તિ અને સમસ્ત લાવશે. આ જીવનમાં નવી શક્તિ અને સમૃદ્ધિ લાવશે. આ વિશેષ દિવસ પર બનેલા શુભ યોગના કારણે ધનુ રાશિના લોકો માટે નવી તકો અને સફળતાના રસ્તા ખુલશે. તમારા જીવનમાં જે અટકેલા કાર્યો છે એ પૂરા થવાની સંભાવના છે અને તમે તમારા લક્ષ્યોની પ્રાપ્તિ તરફ આગળ વધશો. તો આ સમયગાળામાં તમારા માટે આર્થિક મોરચે વિશેષ લાભ મળશે, જે તમારા નાણાકીય સ્થિતિને વધુ મજબૂત બનાવશે. ધનુ રાશિના જાતકો માટે વસંત પંચમીનો આ દિવસ જ્ઞાન અને શિક્ષણના ક્ષેત્રે વિશેષ ફળદાયી સાબિત થશે. વસંત પંચમીના શિક્ષણના દિવસે ક્ષેત્રે ફળદાયી સાબિત થશે. વસંત પંચમીના પાવન દિવસ પર ધનુ રાશિના જાતકોને દેવી લક્ષ્મીના પણ વિશેષ આશીર્વાદ મળશે. આર્થિક લાભ અને ધનલાભની શક્યતાઓ વધશે. તમારી મહેનતનું યથાર્થ ફળ મેળવશો. રોકાણ માટે પણ આ સમય શુભ છે અને જો તમે વેપાર ક્ષેત્રે છો તો નફો વધવાનો શક્ય છે. મકાન, જમીન કે વાહન ખરીદવાનું આયોજન પણ સફળતાપૂર્વક થઈ શકે છે. આ સમય વ્યક્તિગત અને સામાજિક જીવન માટે પણ શુભ છે. ઘરમાં શાંતિ અને સુખદ જીવન માટે પણ શુભ હોય છે. ઘરમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે અને તમારું પરિવાર સાથેના સંબંધો મજબૂત થશે. જો તમે કોઈ પણ મોટો નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો તો આ સમયે તેને યોગ્ય છે. કારણ કે ગ્રહોની અનુકૂળતા તમને યોગ્ય દિશા તરફ લઈ જશે. આ પ્રસંગે દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીની પૂજા કરવી ખાસ મહત્વ છે. પૂજા સમયે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ સરસ્વત્યૈ નમઃ મંત્રનો જાપ કરો, જે શુભ ફળ લાવશે. સાથે જ દાન કરવું અને જ્ઞાનના પ્રસાર માટે પ્રયાસ કરવો પણ શુભ સાબિત જ્ઞાનના પ્રસાર માટે પ્રયાસ કરવો શુભ સાબિત થશે. મેષ રાશિ. મિત્રો, મેષ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ શુભ છે. વસંત પંચમી પર બનેલા શુભ યોગ અને ગ્રહોની સ્થિતિના કારણે મેષ રાશિના જાતકો માટે આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે.
આ રાશિના લોકો માટે આ સમય વેપાર અને નોકરીમાં પ્રગતિ લાવવાનો રહેશે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હોય અથવા નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો, નવો પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા હોય તો આ સમય શુભ પરિણામ લાવશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી મેષ રાશિના જાતકો માટે જ્ઞાન અને સર્જના વધશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખાસ ફળદાયી રહેશે અને પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામોની શક્યતા છે. મેષ રાશિના લોકો માટે આ દિવસ આર્થિક રીતે પણ લાભદાયી સાબિત થશે, કારણ કે દેવગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ લાભસ્થાન પર રહેશે. આ સમય દરમિયાન નાણાકીય લાભ અથવા અટકેલા પૈસા પાછા મળવાની સંભાવના છે. સાથે જ કુટુંબમાં શાંતિ અને સુખની વધઘટ જોવા મળશે અને તમને તમારી મહેનતના પ્રમાણમાં ઉત્તમ પરિણામ મળશે. વાસ્તવમાં તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારું ઉદ્દેશ્ય પ્રાપ્ત કરવા માટે તમારું મન મજબૂત રહેશે. આજના દિવસની શક્તિનો ઉપયોગ કરીને માતા સરસ્વતીની પૂજા કરો અને તેમની કૃપા મેળવીને તમારા જીવનમાં નવી ઊર્જા અને ઉત્સાહનો સંચાર કરો. આ દિવસે તમને માનસિક શાંતિ મળશે અને કારકિર્દીમાં પ્રગતિની શક્યતાઓ રહેશે. તમારા પ્રયત્નો સફળ થશે અને તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી એક શુભ દિવસ છે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી ખૂબ સારી રહેશે. મેષ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે અને બે ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીના દિવસથી મેષ રાશિના લોકોના ભાગ્યમાં વૃદ્ધિ થવાની શક્યતા રહેશે. મેષ રાશિના લોકો માટે સારો સમય શરૂ થશે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી શુભ છે. સિંહ રાશિના લોકો વસંત પંચમીના દિવસે અપાર ધન મેળવી શકે છે. આ વખતે સિંહ રાશિના જાતકો માટે ખાસ આશીર્વાદકારક છે, કારણ કે આ દિવસે દેવગુરુ બૃહસ્પતિ અને શુક્રની અનુકૂળ સ્થિતિથી આ રાશિના લોકોના જીવનમાં શુભ પરિવર્તન આવશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી સિંહ રાશિના લોકોમાં સર્જનાત્મક અને બુદ્ધિમાં વધારો થશે. જો તમે શૈક્ષણિક ક્ષેત્રે કાર્ય કરતો છો અથવા નવો અભ્યાસ શરૂ કરવાના વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. આ સમયગાળામાં તમે તમારા નિર્ધારિત લક્ષ્ય માટે સફળતા મેળવી શકશો. ધંધાકીય ક્ષેત્રે પણ નવા અવકાશ ખુલી શકે છે અને તમારી ઉદ્યોગશીલતા નવા સ્તરે પહોંચશે. આ યોગો સિંહ રાશિના જાતકોને આર્થિક મોરચે સારા લાભ મળશે. તેઓ સંકેત આપે છે કે અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. નાણાકીય સ્થિરતા પ્રાપ્ત થશે. જો તમે રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો તો સમય અનુકૂળ રહેશે. સાથે જ તમારા જીવનસાથી અથવા કુટુંબના સભ્યો સારો સમય પસાર થશે અને ઘરમાં ખુશહાલીનો માહોલ રહેશે. સિંહ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખાસ છે.
જે લોકો હજુ સુધી પોતાના જીવનસાથીને મળ્યા નથી તેઓ આ પવિત્ર દિવસે તેમને મળી શકે છે. આ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખૂબ જ ફાયદાકારક સાબિત શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં ધન, વૈભવ અને સુખમાં વૃદ્ધિ થશે. મનમાં આત્મવિશ્વાસ, વૈભવ અને સુખમાં વૃદ્ધિ થશે. મનમાં આત્મવિશ્વાસ અને નવી ઊર્જા રહેશે. તમને તમારી કારકિર્દી અને વ્યક્તિગત જીવનમાં આગળ વધવામાં મદદ કરશે. આ દિવસે દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીની પૂજા કરવા ઓમ શ્રીમ હ્રીમ સરસ્વતી નમઃ મંત્રનો જાપ સાથે જ દાન ધર્મ કરવા તમારા લાભમાં રહેશે. સિંહ રાશિના લોકો માટે આ વસંત પંચમી એક નવા પ્રારંભની આશા લઈને આવી છે. કન્યા રાશિ વસંત પંચમી પર શનિના ગોચર કન્યાના રાશિ વસંત પંચમી પર શનિના ગોચરનો શુભ પ્રભાવ કન્યા રાશિના લોકો પર પડશે. વસંત પંચમીનો દિવસ કન્યા રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહી શકે છે. આ વખતે કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સંયોગ લઈને આવી રહી છે. ગ્રહોની અનુકૂળતા સ્થિતિ અને શુભ યોગોના કારણે કન્યા રાશિના જાતકોને દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. કન્યા રાશિના લોકો માટે આ દિવસ સફળતા, શાંતિ અને આર્થિક લાભને લઈને આવશે. જો તમે નોકરી કે વ્યવસાયમાં છો, આ સમયગાળામાં નવા અવકાશ તમારી માટે ખુલશે. જો નવું કાર્ય શરૂ કરવાના વિચારી રહ્યા છો, તો આ દિવસે તમારી મહેનત અનુકૂળ ફળ આપશે. ગ્રહોના સંકેત જણાવે છે કે આ સમયે તમારો આત્મવિશ્વાસ મજબૂત રહેશે અને તમે તમારા લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકશો. દેવી સરસ્વતીના આશીર્વાદથી કન્યા રાશિના લોકોમાં જ્ઞાન અને સર્જનાત્મકતાનો વધારો થશે, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. આ દિવસ આકસ્મિક ધન લાભની શક્યતાઓ થશે, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ દિવસે ધનલાભની શક્યતાઓ વધી રહી છે અને ખાસ કરીને તે લોકો માટે લાભદાયી રહેશે જેમણે લાંબા સમયથી નાણાકીય સમસ્યાઓનો સામનો કર્યો છે. અટકેલા કાર્યો પૂર્ણ થશે અને તમારા માનસિક તણાવમાં ઘટાડો થશે. કન્યા રાશિના જાતકો માટે આ સમય વ્યવસાય ક્ષેત્રે પ્રગતિનો સંકેત આપે છે. મિત્રો, તો આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.